તો અમદાવાદ મહાનગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરે છે તેની પોલ વગર વરસાદે ખુલી ગઈ છે, કારણ કે અમદાવાદ વ્યસ્ત એવા રસ્તા પર વગર વરસાદે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. વસ્ત્રાપુરથી ડ્રાઇવ ઇન જતા ત્રણ રસ્તા પર ખાડો પડી ગયો હતો. મહાનગરપાલિકાના તંત્રએ રોડ બેસવાથી પડી ગયેલા ખાડા આસપાસ બેરિકેટિંગ લગાવી દીધું છે, પરંતુ મોટી વાત તો એ છે કે ખાડાથી માત્ર પાંચ ફૂટના અંતરે ગટરનું મેઇન હોલ આવેલું છે, જેના કારણે જો વરસાદ આવે તો આ ખાડો મોટા ભૂવામાં પરિવર્તિત થવાની શક્યતાઓ છે અને જેના કારણે લોકોની હાલાકીમાં વધારો થઈ શકે છે. ખાડાથી માત્ર પાંચ ફૂટના અંતરે ગટરનું મેઇન હોલ આવેલું છે.
અમદાવાદમાં ચોમાસાનો પૂરતો વરસાદ પડ્યો નથી, પરંતુ વરસાદને કારણે જે સમસ્યાઓ હોય તે શરૂ થઈ ચૂકી છે. જી હા, વરસાદને કારણે સૌથી મોટી સમસ્યા એટલે ભૂવા પડવાને રોડ બેસવો. આવી જ એક ઘટના અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં વનચંદ્રા કેન્દ્ર નજીક જોવા મળી રહી છે, જ્યાં તમે જોઈ શકો છો કે વરસાદને પગલે રોડ બેસી ગયો છે. રોડ બેસી ગયા બાદ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જે જગ્યા છે તેને કોર્ડન કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે કે સાવધાન, કામ ચાલુ છે, પરંતુ એ કોઈપણ પ્રકારનું કામ ચાલુ હોય તેવું દેખાતું નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉત્તર પશ્ચિમ zone Bodakdev ward helpline number એકસો પંચાવન ત્રણસો ત્રણ, સાવચેતીથી આગળ વધો એવું કહેવામાં આવ્યું છે. મહત્વનું છે કે જે જગ્યાએ આ રોડ બેસી ગયો છે બરાબર તેનાથી પાંચ ફૂટ જ ગટરનું મેનહોલ આવેલું છે. એ જોતાં એવું કહી શકાય કે આવનારા દિવસોમાં આ બેસી ગયેલો રોડ ભૂવો અને તેમાંથી વધારે મોટો ભૂવો બને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જોવાનું એ છે કે હવે મહાનગરપાલિકાનું તંત્ર આ રોડ બેસી જવાની ઘટનાને જે ખાડો પડેલો છે તે ક્યારે પૂરે છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
નેપાળમાં વરસાદ અને ભૂસ્ખલનના કારણે ભારે તબાહીના